ક્વેશ્ચન નંબર 6, નીચેનામાંથી કઈ ઇલેક્ટ્રોન રચના પૌલીના નિયમનું પાલન કરતું નથી? બેટા, પૌલીએ શું નિયમ આપ્યો તો યાદ કરો, પૌલી નામના વૈજ્ઞાનિકે આપણને કીધું હતું બેટા કે કોઈ પણ પરમાણુમાં બે ઇલેક્ટ્રોનના ચારેય ક્વોન્ટમમાં ક્યારેય સમાન ના થાય અથવા કોઈ એક કક્ષકમાં વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન આવી શકે. તો જુઓ, એસની કોઈ પેટા કક્ષક નથી હોતી એટલે એમાં બે જ ઇલેક્ટ્રોન આવે. અગેન એસમાં બે જ છે અને પીમાં ત્રણ હોવાથી છ આવી શકે, તો અહીંયા તો પાલન થાય છે. નેક્સ્ટ એક્ઝામ્પલમાં બી જુઓ, એસમાં બે, એસમાં બે, પીમાં વધુમાં વધુ છ અને અગેન એસમાં પાંચ ઇલેક્ટ્રોન. શું બાળકો, એસમાં પાંચ ઇલેક્ટ્રોન શક્ય છે? તો અહીં વિકલ્પ નંબર 2 પૌલીના નિયમનું પાલન કરતો નથી. વળી નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈ લો, 1s2, 2s2, 2p6, તો એસમાં બે અને પીમાં છ, પાલન કરે છે. આમાં જુઓ, 1s2, 2s2, 2p6 અને અહીંયા 3s2 આવશે બેટા, એટલે આ પણ પાલન કરે છે. તો કયો પાલન નથી કરતો બેટા? અહીં તમારો વિકલ્પ નંબર 2 જે છે એ પૌલીના નિયમનું પાલન કરતો નથી. તો સાચો જવાબ આવી જશે વિકલ્પ નંબર 2.